રેસિડેન્ટ ડોક્ટર સાથે જે મર્ડર રેપ થયું, ખૂબ જ ઘાતકી રીતે આ ઘટનાને જે રૂપ આપવામાં આવ્યું છે, ખૂબ જ શરમજનક વાત કહેવાય.
બોલ કે
ક્યાં છે સેફટી મહિલાઓની? ઇઠ્ઠોતેરમો સ્વતંત્રતા દિવસ જ્યારે આપણે ઉજવીએ છીએ, તમે જોઈ શકો છો કે આજે જે આપણા ભગવાન કહેવાય એમણે આજે રસ્તા પર ઉતરીને ન્યાય માંગવા માટે નીકળવું પડે છે. ખૂબ જ શરમજનક વાત કહેવાય. આ છે આપણું આઝાદ ભારત. ત્યારે આઈએમએ વલસાડ તેમજ આખા દેશમાં વિરોધ નીકળ્યો છે. વલસાડના સર્કિટ હાઉસ ખાતેથી કલેક્ટર કચેરી જઈને આવેદનપત્ર આપવાના છે, ત્યારે આઈએમએના હોદ્દેદાર આપણી સાથે છે. સર, જણાવશો સમગ્ર ઘટનાને કઈ રીતે તમે વખોડી કાઢો છો?
બધા જ જાણે છે કે આમાં એટલે વખોડવાનો શબ્દ જ કદાચ ઓછો લાગે છે, બરાબર છે.
જી
આ તો ખરાબ કૃત્ય છે કે જેને માટે કોઈ શબ્દો જ નથી.
ચંપલ નીકળી.
જી
એટલે જે જે રેસિડેન્ટ ડોક્ટર છત્રીસ કલાકની ડ્યુટી કરીને થાકીને સૂતું હોય અને ત્યારે કોઈ માણસ આવું કરી શકે, કરવાનો વિચાર કરી શકે અને એના સપોર્ટમાં બધા ઊભા થઈ જાય અને બધા એવિડન્સનો નાશ કરી નાખવામાં આવે અને એના કોલેજના ડીન પણ ત્યાંથી ભાગી જાય ને કોઈ સ્ટેટમેન્ટ ના આપે, એ લોકોના સ્ટેટના પ્રેસિડેન્ટ કે સ્ટેટના ચીફ મિનિસ્ટર કોઈ જવાબ ના આપે, ઇવન આપણું કેન્દ્રએ પણ આમાં તો કંઈ જવાબ બોલ્યું નથી કોઈ કંઈ.
જી જી નથી બોલ્યા અત્યાર સુધી. જી
એટલે એટલે હું તો ચોખ્ખું જ કહું છું કે doctors are being treated as a third grade citizens અને લોકો એક વસ્તુ નથી સમજતા કે અમે બી ભારતના સિટીઝન છે જ, રાઈટ?
જી યસ,
અમને શા માટે આવી રીતે ટ્રીટ કરવામાં આવે છે? એટલે કોઈ પણ વખત કોઈ પણ ડોક્ટરને સરખો ન્યાય મળ્યો હોય એવું મને તો નથી લાગતું.
નથી લાગતું. જી સર, આપની વાત ચોક્કસ સાચી છે. અવારનવાર ડોક્ટરો પર જે રીતે હુમલા થાય છે, પેશન્ટની ટ્રીટમેન્ટ ચાલતી હોય ત્યારે અમારા દર્દી સાથે તમે આમ કરો ત્યાં કરો, પણ જરાક વિચાર કરો, પોતાનું ઘર છોડીને છત્રીસ છત્રીસ કલાક જે લોકો ડ્યુટી કરતા હોય છે, ભગવાન સ્વરૂપે આપણી પાસે હાજર હોય છે, ત્યારે એક મહિલા તબીબની પણ સેફટી નથી. સંદીપભાઈ, શું કહેશો તમે?
એ જ કે મહિલાની સેફટી છે આપણા દેશમાં, તબીબ હોય કે બીજો કોઈ પણ મહિલા.
કોઈ પણ
એટલે અને આજે તો વેસ્ટ બેંગાલ તો મને એવું લાગે છે કે એક જુદા લેવલ પર ચાલી ગયું છે, પણ ત્યાં તો કંઈક મશીનરી છે જ નહીં. પણ આપણે અત્યારે સેન્ટ્રલમાં પણ આની શું એક્શન લેવાય છે, જે મહિલા સાથે કૃત્ય થયું છે, જે બીજી કોઈ પણ સાથે થઈ શકે. એટલે આજે બહુ જ સ્ટ્રિક્ટ સ્ટેપ્સ લેવાની જરૂર છે અને એમની સેફટી હવે હંડ્રેડ પર્સન્ટ કોઈ પણ ડૉક્ટર, લેડી ડૉક્ટર ખાસ કરીને, મેલ ડૉક્ટર કે લેડી ડૉક્ટર, લેડી ડૉક્ટર કારણ કે એ લોકોને આ રેપ એક બહુ જ મોટું અને બહુ જ ખરાબ કૃત્ય છે, તે સહન કરવું પડે છે અને એ લોકોનું મોત પણ નીપજે છે. એટલે આપણે બહુ સ્ટ્રિક્ટ આના સામે પગલાં લેવાની જરૂર છે.
જી, અહીંયા આપણે જોઈએ છે કે જે રીતનો વિરોધ છે, ચોક્કસ જ આ ઘટનાને કદાચ આપણે વખોડવાનું બી, જેમ દેવાંગભાઈ કીધું, આજે શબ્દો નથી આપણી પાસે બોલવા માટે કે આ ઘટનાને કઈ રીતના આપણે કહીએ, કારણ કે જે બહેનો, સંદીપભાઈ કીધું કે ડોક્ટર નહીં પણ કોઈ પણ સ્ત્રી આજે સુરક્ષિત નથી. શું આ છે આઝાદ ભારત કે પોતાની માટે હંમેશા ન્યાય લેવા માટે રસ્તા પર નીકળવાનું? કેટલી સેફ છે આપણી સ્ત્રીઓ તેમજ જેન્ટ્સ ડોક્ટરો કે કોઈ પણ ફિલ્ડમાં હોય, આજે ડ્યુટી કરીને લોકોની સેવા કરવા માટે શું આ રીઝનથી એ લોકો ડોક્ટર બન્યા છે? ડોક્ટર શૈલજા મેડમ આપણી સાથે છે. મેડમ, તમારું મંતવ્ય જણાવશો?
મારું મંતવ્ય તો એ જ છે કે આ દીકરી જેના પર બળાત્કાર થયો, એના પર ઘણી હિંસા થઈ, એના ઘણા ફ્રેક્ચર હતા અને પછી એની હત્યા થઈ. આ બહુ દર્દનાક વાત કહેવાય છે અને એના માટે જરૂરી છે કે આ આપણા ભારતના અમુક લોકોની માનસિકતા છે ને આ માનસિકતા બદલવા માટે ખાલી ડૉક્ટરોએ જ ઊભા નથી થવાનું, દરેક વ્યક્તિએ ભેગા મળવાનું છે, તો જ આનો વિરોધ કરી શકાશે અને આપણી બધી દીકરીઓ સેફ રહેશે. બીજું કે બહુ મોટા અભિયાન ચલાવવામાં આવે છે આપણા દેશમાં કે બેટી બચાવો બેટી પઢાઓ, પણ પછી આગળ શું? હું એમાં એક વાક્ય ઉમેરું છું કે બેટીઓને સેલ્ફ ડિફેન્સ પણ શીખવાડો, જેથી કોઈ બેટી પર કોઈ અત્યાચાર કરે તો નહીં ચલાવી લે. અને બીજું એક મહત્વની બાબત જે બધાને ખબર હોવી જોઈએ, આ જે વિડીયો જોઈ રહ્યા છે એને, કે ડોક્ટરો માટે સીપીએ એટલે સેન્ટ્રલ પ્રોટેક્શન એક્ટ છે, જે સરકારે બનાવેલું છે. એક્ટ બહુ સરસ છે કે જે ઓન ઓન ડ્યુટી બધા ડોક્ટરો છે, નર્સિંગ સ્ટાફ છે, વોર્ડ બોય છે, પેરામેડિકલ સ્ટાફ છે, આ બધાને કોઈ હિંસા કરે અથવા હોસ્પિટલને કોઈ નુકસાન કરે અથવા તો કોઈને વર્બલ એટલે બોલીને ગાળાગાળી કરે, બરાબર, અથવા તો મેન્ટલ હેરેસમેન્ટ કરે, તો આ દરેકને નોન બેલેબલ એટલે એરેસ્ટ થઈ શકે. અને આ છે જ નિયમ.
પણ એ કાયદો બન્યો છે.
પરંતુ એટલે કાયદો બન્યો છે પણ ઇમ્પ્લિમેન્ટેશન ના થાય ને તો એનો કોઈ ફાયદો નથી. અને જો ડોક્ટરો ટેન્શનમાં રહેશે, પેરામેડિકલ સ્ટાફ ટેન્શનમાં રહેશે, ચિંતામાં રહેશે, તો શું આપણા દેશના નાગરિકો, બીમાર લોકો એની સેવા સારી રીતે એ લોકો કરી શકશે? બિલકુલ નહીં. એટલે આજે અમારી આ હડતાલ છે ને તેમાં અમે ઇમરજન્સી ચાલુ રાખી છે, પરંતુ આ હડતાલ ખાલી ડોક્ટરો માટે નથી, આખા ભારત દેશ માટે અને ભારતના દરેક દર્દીઓ માટે આ હડતાલ કરવામાં આવી છે. આભાર.
ડોક્ટર શૈલજા મેડમે જે વાત કરી, ખૂબ જ સ્પષ્ટ વાત છે કે આજે ડૉક્ટર શું, આપણા દેશની કોઈ પણ દીકરી આજે સેફ નથી. અને હું તો અહીંયાથી સત્યડેના માધ્યમથી દિશા દેસાઈ, એક પત્રકાર અને એક જાગૃત નાગરિક તરીકે એ પ્રશ્ન પૂછીશ કે ક્યાં છે વારે ઘડીએ રેલીઓ કાઢવાવાળા નેતાઓ? ક્યાં છે જનતા જે નાની નાની વાત પર, મોંઘવારી જેવા મુદ્દે કે કોઈ પણ મુદ્દે રોડ પર આવી જાય છે? આજે શરમ કરો કે આપણા ડૉક્ટરો જે આપણા ભગવાન કહેવાય, ચોવીસ કલાક આપણી સેવામાં કાર્યરત છે અને હું એમને ધન્યવાદ કહીશ કે એમણે ઇમરજન્સી મેડિકલ સર્વિસ તો ચાલુ રાખી છે. ત્યારે ક્યાં છે નેતાઓ? આજે સત્યડેના માધ્યમથી હું પૂછીશ કે સરકાર ક્યાં છે? અત્યારે ઇઠ્ઠોતેરમાં સ્વાતંત્ર્ય દિવસની ઉજવણી કરી આપણે, આ છે આપણો ઇઠ્ઠોતેરમો સ્વાતંત્ર્ય દિવસ. શું મહિલાઓ સેફ છે? હું મારી જ વાત કરીશ કે રાતના દોઢ ને બે વાગે હું ડોક્ટર હાઉસ જતી હતી, મારી ફ્રેન્ડને ઇમરજન્સીમાં લઈ જતી હતી. પણ આજે જો કદાચ એવો કોઈ બનાવ થાય ને મેડમ, મારે તમારી હોસ્પિટલ બી આવવું હોય, મારે સો વખત વિચાર કરવો પડશે કે શું રાતના નીકળવું મારી માટે સેફ છે? અને જ્યાં દીકરીઓને એવું કહેવામાં આવે છે કે ટૂંકા કપડાં પહેરીને ફરતી હતી, પબમાં ગઈ હતી, એના બોયફ્રેન્ડને મળવા ગઈ હતી, તો શું આ વાંક હતો આ દીકરીનો? એનો વાંક ખાલી એટલો જ હતો કે છત્રીસ કલાક એણે એના પેશન્ટની સેવા કરી અને એ હોસ્પિટલમાં કોઈ સેફટી કે કોઈ સુવિધા નહોતી, સીસીટીવી કેમેરાસ પણ નહીં હતા. અને એના પેરેન્ટ્સ જ્યારે આવ્યા ત્યારે એમને આ એમની દુર્દશા જોવા મળી. ક્યાં સુધી, ક્યાં સુધી ચાલશે આ બધું? જાગો. અને ડોક્ટરોની સાથે હું તો કહું, આજે આ ફક્ત ડોક્ટરોની રેલી નથી, આપણા સૌ માટે ન્યાય માટે જ્યારે એ લોકો આવ્યા છે ત્યારે આપણી પણ એટલી જ ફરજ થાય છે કે એમને આપણે સાથ સહકાર આપવો જોઈએ. દિશા દેસાઈ, Satya news, Valsad.
આજરોજ આઈએમએ વલસાડ ઉપરાંત સમગ્ર ભારત તથા તમામ ડૉક્ટર એસોસિએશનો અનેક દરેક બ્રાન્ચના બધા એસોસિએશન તરફથી આજે ઓપીડી સેવા આજે સવારે છ વાગ્યાથી આવતીકાલે સવારે છ વાગ્યા સુધી બંધ રહેશે, જેની અંદર તમામ ઓપીડી સેવા, હોસ્પિટલ, ડાયગ્નોસ્ટિક સેન્ટર તમામ આવી જશે. ફક્ત ઇમરજન્સી સેવાઓ હોસ્પિટલ પૂરતી ચાલુ રહેશે. આ હડતાલનો મુખ્ય હેતુ બધાને ખબર જ છે કે જે કલકત્તાની અંદર હમણાં ખૂબ જ ઘૃણાસ્પદ કેસ થયો, બળાત્કાર, ત્યાર પછી મર્ડર અને ડૉક્ટરો પર હુમલાઓ, તેના વિરોધમાં છે. આ ઉપરાંત ભૂતકાળમાં પણ ડૉક્ટરો પર અનેકવાર હુમલા થઈ ચૂક્યા છે, પણ હજુ સુધી ડૉક્ટરોની સુરક્ષા માટે કોઈ જ કોન્ક્રીટ કાયદો હજુ આવ્યો નથી. કદાચ આવ્યા હોય તો તેનું અમલ નથી થતું. તો આની જે હડતાળ છે ને, મારી મુખ્ય માંગણી એક જ છે કે ડૉક્ટરોને સુરક્ષિત વાતાવરણ પૂરું પાડો કોઈપણ સંજોગમાં. એના માટે જે કરવું પડે તે સરકારી તથા પ્રાઇવેટ હોસ્પિટલોમાં જો ડૉક્ટરો સુરક્ષિત રીતે કામ ન કરી શકશે તો એ લોકોમાં છેલ્લા અલ્ટિમેટલી એમાં ભોગવવાનું દર્દીઓને જ આવશે, કારણ કે ભય હેઠળ જીવતી વ્યક્તિ કોઈ સાચો નિર્ણય સારી રીતે ન લઈ શકે અને સારી સારવાર ન આપી શકે.
વલસાડ જિલ્લાની કેટલી હોસ્પિટલો આજે તમારી સાથે જોડાઈ છે અને તેની અંદર જો અર્જન્ટ કોઈ કેસ હોય તો એને કઈ રીતે જવાબ આપશો?
તમ તમામે તમામ હોસ્પિટલ અને દવાખાના જોડાયા છે અને અમે કીધું તે પ્રમાણે અમે આજ સુધીની કોઈ સ્ટ્રાઇકમાં અને આજે પણ ઇમરજન્સી સર્વિસ આજ સુધી અમે બંધ નથી કરી. જેને તકલીફ હોય તે તમામ હોસ્પિટલોમાં ઇમરજન્સી સુવિધાઓ ચાલુ જ છે. અમે ઓપીડી સેવા બંધ કરવાથી તકલીફ પડશે અને અમે દુઃખ અનુભવી શકીએ છીએ, પરંતુ અમે એ પણ આશા રાખીએ કે અમે આ સ્ટેજ પર જવું પડ્યું તે સમાજ પણ સ્વીકારે. ડૉક્ટરો ખાલી વિરોધ કરશે એના કરતાં અન્ય સંસ્થાઓ પણ આગળ આવશે અને એના માટે દબાણ કરશે તો ભવિષ્યમાં આ પ્રકારની પરિસ્થિતિ આપણા માટે ન ઉદ્ભવે.
આજે જે આ સ્ટ્રાઇક પડી છે તેનો મુખ્ય હેતુ એ છે કે ડૉક્ટરોની સેફટી, ડૉક્ટરોની સેફટી કરતાં બી જે લેડી ડૉક્ટર્સ હોય તેની સેફટી શું છે. આજે પચાસ ટકા લેડીઝ કામ કરતી હોય હોસ્પિટલમાં અને એની નર્સ હોય કે પછી કોઈ પણ આયાબેન હોય કે રેસિડેન્ટ ડૉક્ટર હોય, જે આપણા ત્યાં રેસિડેન્ટ ડૉક્ટર હતી કલકત્તામાં જેના પર રેપ થયો, તો બીજા કોઈ પણ પર રેપ રેપ થઈ શકે. એટલે આપણે એક બાજુ એમ કહીએ છીએ કે સ્ત્રીઓ આપણે જેટલી જ સક્ષમ છે, પણ આપણે સ્ત્રીઓને પ્રોટેક્શન આપ્યું જ નથી અને એમાં સરકાર જ જવાબદાર છે કે કેવી રીતે એ લોકોને પ્રોટેક્ટ કરી શકીએ આપણે. એટલે હું બહુ જ એકદમ જ દ્રઢપણે માનું છું કે પહેલું તો બધી જ લેડી ડૉક્ટરની સેફ્ટી હોસ્પિટલમાં જોવાવી જોઈએ. એ લોકોને નાઇટ ડ્યુટી આપે ત્યારે એ લોકોને રૂમ અપાવવા જોઈએ કે જે પણ જ્યાં એ લોકો સુરક્ષિત રીતે બેસી શકે કે સૂઈ શકે કે જે પણ, એ બહુ જ અગત્યનું છે. અને જેમ આગળ કહ્યું તેમ આમાં એક રેપ તો થયો જ છે, પણ એક કોન્સ્ટિટ્યુશનલ રેપ પણ થયો છે, જેમાં કોઈ પણ જાતની એક્શન લેવાઈ નથી. આટલું બધું થયા પછી પણ કાલે કાલ ઉઠીને બધાને એમ કે મારું શું, પણ કાલ ઉઠીને તમારી પણ બેન હોઈ શકે, તમારી મા હોઈ શકે કે તમારી કંઈ પણ ભત્રીજી હોઈ શકે કે દીકરી હોઈ શકે, અને એના સાથે પણ આ થઈ શકે. જો પેલી છોકરી સાથે જે આપણી ડૉક્ટર હતી એના સાથે થયું તો કોઈ પણ સાથે આ વસ્તુ થઈ શકે. એટલે કડક પગલાં લેવાની જરૂર છે. પોલિટિશિયનો જે પણ એમાં ઇન્વોલ્વ હોય, કોણ પોલિટિશિયન કયા, તે પણ કડક પગલાં ઉપરથી ઇન્ક્વાયરી આવીને લઈ લેવાની જરૂર છે.
जी, मेरा नाम डॉक्टर प्रकाश पाटिल है। हम जीमर्स वलसाड में रेसिडेंट डॉक्टर हूँ मैं, रेस्पिरेटरी मेडिसिन डिपार्टमेंट में। और जो कोलकत्ता में जो <clears throat> लड़की के साथ जो गैंग रेप और जो मर्डर का मामला है, उसके निषेध में हम ये स्ट्राइक कर रहे हैं। तो हम रेसिडेंट डॉक्टर की मेन प्रॉब्लम ये रहती है कि ड्यूटी आवर्स फिक्स नहीं रहते, continue thirty six hour forty eight hours continue duty करनी पड़ती है, उसके बाद भी आराम नहीं मिलता। और उसके ऊपर पेशेंट के रिलेटिव और बाकी जो लोग हैं वो आके डॉक्टर्स को आ, मारना वगैरह ये चीज़ें करते हैं, उसके वजह से हमें सेफ्टी फील नहीं होता है। तो हम इस सेफ्टी के लिए अभी लड़ाई कर रहे हैं और जो लड़की के साथ हुआ है उसको न्याय मिले, ये हमारी मांग है।
आपकी मांग क्या है? प्रॉपर मांग क्या है?
हमारी मांग ये है कि जो क्राइम हुआ है उसकी अच्छे से जांच हो, जो भी उसमें पकड़े जाए उनको जल्द से जल्द जब सज़ा हो, उसके बाद फिर आगे ऐसी चीज़ ना हो, उसके वजह से सेफ्टी की जो भी है कि कैमरे वगैरह लगाए जाए, ठीक है, अच्छे से वॉचमैन वगैरह सी आर पी एफ के जवान वगैरह वो खड़े किए जाए। और अगर ऐसा कोई क्राइम होता है या फिर कोई भी चीज़ अगर रेसिडेंट डॉक्टर के साथ होती है तो उसके खिलाफ सख्त से सख्त और जल्द से जल्द एक्शन ली जाए, ये हमारी मांग है।